ઓલા ભાઈ ટ્રેનમાં જતા હતા ને તે પાકીટ પડી ગયું, એટલે બધા કહેવા માંડ્યા કોકનું પાકીટ છે, કોઈનું પાકીટ હોય ટીટીને આપ્યું તે ટિકિટવાળાને. તો કે કોનું પાકીટ છે, જેનું પાકીટ હોય એ એંધાણ આપીને લઈ જાઓ. એ ભાઈ આવ્યા કે મારું પાકીટ છે. તો કે શું એંધાણ? તો કે એમાં કૃષ્ણ ભગવાનનો ફોટો છે. તો કે હા બરોબર છે, એમાં કૃષ્ણ ભગવાન ફોટો, એટલે તમારું પાકીટ. પણ તમે કૃષ્ણ ભગવાનનો ફોટો કેમ રાખ્યો, બીજા કોઈનો કેમ ન રાખ્યો? ત્યારે આ ભાઈ કે ભાઈ ઘણા એના રાખ્યા, પણ ભગવાન સિવાય આપણું કોઈ નથી. એવી મને ભાન થઈ ગઈ કે ભગવાન સિવાય કોઈ કોઈનું નથી, સગા બધાય સ્વાર્થના. એ કે પહેલાં હું નાનો હતો ને તે મારા મા બાપનો ફોટો રાખતો હતો આમાં, એ પછી તો કાળે કરીને તો મારા મા બાપ ધામમાં વહી ગયા. પછી મારા લગ્ન થયા, મેં મારી પત્નીનો ફોટો રાખ્યો. પછી છોકરા થયા ને છોકરા, તે પછી છોકરાના ફોટા રાખ્યા. પછી તો મા બાપ ધામમાં ગયા ને પત્ની ગુજરી ગઈ, છોકરા મોટા થયા તે બેયને પરણાવ્યા, એ ભેગા નોખા થઈ ગયા. એટલે પછી ઘડીક આનો ફોટો રાખ્યો, આનો ફોટો રાખ્યો, છોકરાનો રાખ્યો, પત્નીનો રાખ્યો, કોઈ આપણું રૂડું કર્યું ને કોઈ આપણું થયું નહીં. પછી મને એમ થયું કે ભગવાન સિવાય કોઈ આપણું નથી, હવે હું ભગવાનનો ફોટો પાકીટમાં રાખું છું. ત્યારે ઓલા ટિકિટ માસ્તરે કીધું કે એ તો છે જ ને ભાઈ, તમને અત્યારે ખબર પડી ભગવાન આપણા છે. પહેલેથી જ સમજવું જોઈએ કે ભગવાન સિવાય આપણું કોઈ નથી, સગા બધાય સ્વાર્થના, સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી.